નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સંઘર્ષથી સેવા સુધીની સફર. કહેવાય છે કે જેણે સંઘર્ષના કડવા ઘૂંટડા પીધા હોય તેણે બીજાના દુઃખની ખબર હોય. દક્ષિણ ગુજરાતના ભરવાડ સમાજના આગામી સમૂહ લગ્નના મુખ્ય દાતા રણછોડભાઈ ગોકુળભાઈ ભડિયાદરા આ વાતનું જીવંત જાગતું ઉદાહરણ છે. આ વ્યક્તિ ક્યારેક પોતાના પરિવારના લગ્ન પ્રસંગો માટે દાગીના વેચવા પડ્યા હોય, જે વ્યક્તિ આજે કરોડોના ખર્ચે 67 દીકરીઓને ધામધૂમથી પરણાવી રહ્યા છે. દક્ષિણ ગુજરાત ભરવાડ સમાજ દ્વારા આયોજિત નવમા સમૂહ લગ્નના દાતા રણછોડભાઈ ભડિયાદરા છે, જે માત્ર 11 વર્ષની ઉંમરે ગામડેથી મુંબઈ ગયા અને ત્યાંથી દમણ, નવસારી, પલસાણા, બારડોલી, કામરેજ જેવા વિસ્તારોમાં ભટક્યા. માત્ર ચાર ચોપડી ભણેલા રણછોડભાઈએ પશુપાલન, 10 વર્ષ સુધી ટેમ્પો ચલાવી પરિવારનું ગુજરાન ચલાવ્યું હતું. કુદરતે લીધી આકરી કસોટી પછી રણછોડભાઈના જીવનમાં બે એવા આઘાત પણ આવ્યા. 1985માં આવેલા ઓરીના રોગમાં તેમણે 20 જેટલી દૂધ આપતી ભેંસો મૃત્યુ પામી. ખાવાના પણ ફાંફા પડ્યા. જોકે 12 વાગ્યા સુધી દુકાનો બહાર બેસી પશુઓના આહાર માટે વેપારીઓની આજીજી પણ કરવી પડતી. 2006ની તાપીની આવેલી રેલે કુદરતી આફતે રણછોડભાઈની 75 ભેંસો છીનવી લીધી અને તેઓ ફરીથી તૂટી પડ્યા. જોકે તેમણે પોતાનું જીવન શૂન્યથી શરૂ કર્યું. રણછોડભાઈના મા બાપની ઈચ્છા હતી કે તેઓ 11 જરૂરિયાતમંદ દીકરીઓને પરણાવે. મા બાપની હયાતીમાં આ સપનું પૂર્ણ ન થયું, પરંતુ ઈશ્વરની કૃપા અને જમીન દલાલીના વ્યવસાયમાં મળેલી સફળતા બાદ આગામી 25 જાન્યુઆરી 2026ના રોજ 67 દીકરીઓને, જેમાં 65 ભરવાડ સમાજ અને બે આહિર રબારી સમાજની દીકરીઓ છે, તેમને પરણાવી રહ્યા છે.